આ છે golden mango, કોથળીવાળું, પેપર બેગવાળું. જોઉં, આ બધું પેપર બેગવાળું છે golden mango. આવો કલર આવી જાય પાક્યા પછી. અત્યારે golden mango સુધારીએ, અંદર કેવો કલર નીકળે જોઈએ અને ખાવામાં કેવી હોય. હજી તો આ કાચી છે થોડીક, આ હજી પાકે એટલે એકદમ કેસરી થઈ જાય. તો આવી રીતનો કલર હોય આનો. અને આ છે આપણે કેસર કેરીનો બગીચો. આપણે ટેસ્ટિંગ કરીએ ગોલ્ડન મેંગોનું. એકદમ મીઠી છે, મસ્ત.